નમસ્કાર. તાજેતરમાં પાટણમાં એક હિચકારી ઘટના જોવા મળી. એક વૃદ્ધાને 2 દિવસ પહેલાં અજાણી વ્યક્તિએ કરપીણ હત્યા કરી હતી અને પોલીસ હરકતમાં આવી. ત્યાર પછી સિલસિલાબંધ વિગતો સામે આવી રહી છે. ઘરના જ પરિવારના એક સભ્યએ આર્થિક ભીંસને કારણે આ વૃદ્ધાની હત્યા કરી અને સોના સહિતના દાગીના લઈને ફરાર થઈ ગયો હતો. આવો જોઈએ પાટણથી અલ્કેશ પંડ્યાનો ખાસ રિપોર્ટ. પાટણના વૃંદાવન બંગલોઝમાં ગોદાવરીબહેન પરમાર નામની વૃદ્ધા મહિલા ઘરમાં એકલા જ હતા ત્યારે તેમની અજાણ્યા શખ્સે હત્યા કરી હતી અને આ મામલે આરોપીને પોલીસે શોધી કાઢ્યો છે. હત્યા પાછળનો મોટિવ, લૂંટ, મિલકત કે અન્ય કારણ શું છે તેની તપાસ ચાલુ છે. પોલીસના જણાવ્યા અનુસાર 2 દિવસ પહેલાં જ રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સે તેમના ઘરમાં પ્રવેશ કર્યો હતો. હત્યારાને ગોદાવરીબહેને દોરી વડે ગળે ટૂંપો આપીને મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો. પાટણ એલસીબી પોલીસે ગણતરીના કલાકોમાં ટેકનિકલ સોર્સથી આરોપીને ઝડપી પાડ્યો છે. ચોંકાવનારો ખુલાસો થયો છે કે ભત્રીજા જમાઈએ જ ફોઈ સાસુની હત્યા કરી હતી અને સોનાના દાગીના લઈને ફરાર થઈ ગયો હતો. યોગેશ પરમારે આર્થિક ભીડ અને ઘરકંકાસને કારણે વૃદ્ધાને મોતને ઘાટ ઉતાર્યા હતા.
અલગ અલગ ટીમો બની અને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસથી આ ગુનો શોધવા માટે પ્રયત્નશીલ હતા. એ દરમિયાન પાકી બાતમી અને ટેકનિકલ પુરાવો મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ છે, જેનું નામ છે યોગેશ રતિલાલ મકવાણા, રહે CM heritage bungalow, Visnagar ring road, Mehsana. જેથી આના વિરુદ્ધ પુરાવો મળતા તેને શોધી કાઢી અને એલસીબી કચેરી લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા એણે ગુનાની કબૂલાત કરેલ અને સમગ્ર ગુનાને અંજામ એવો આપેલ કે જે આ ગોદાવરીબેન છે, એ જે આરોપી છે યોગેશ, એના કુટુંબમાં કલેશ થાય એવી રીતે અવારનવાર ફોન કરતા રહેતા અને ગોદાવરીબેન છે સુખી અને સાધન સંપન્ન હોય, તેમની પાસે રોકડ રકમના દાગીના હોય અને આરોપી છે આર્થિક સંકળામણમાં હોય, તેથી તેને ત્યાં મળી શકે. તેથી ખૂન કરવાના ઈરાદે એ મહેસાણાથી patan આવી અને મોકો મળતા બપોરના સમયે તેને ગળું દબાવી અને ગોદાવરીબેનની હત્યા કરી.
દર્શક મિત્રો, Mumbaisamacharના તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.